જુનાગઢ જિલ્લાના માળીયા હાટીના પોલીસ સ્ટાફ દ્વારા વ્યસન મુક્તિ રહેવા માટે પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. માળીયા હાટીના પોલીસ સ્ટાફ દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશમાં ડ્રગ્સ સહિતની નશા મુક્ત ભારત અભિયાન અંતર્ગત પ્રત્યેક નાગરિક તમાકુ, ગુટખા, દારૂ, ડ્રગ્સ સહિતના હાનિકારક વ્યસનથી દૂર રહે તેવા ઉદ્દેશથી માળીયા હાટીના પોલીસ સ્ટાફના સંયુક્ત ઉપક્રમે માળીયા હાટીના પોલીસ સ્ટેશન ખાતે જીઆરડી અને એસઆરડી તેમજ ચાણક્ય પબ્લિક સ્કૂલ, સરકારી સ્કૂલ સહિતની સ્કૂલોમાં નશાબંધી પ્રચાર પ્રસાર અંતર્ગત નશાબંધી વ્યસન મુક્તિ વિષયક વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ નશાબંધી વિષયક નવા કાયદાઓ અને વ્યસન છોડવા બાબતેની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. નશો કરવાથી થતા નુકસાન વિશે માહિતગાર પણ કરવામાં આવ્યું હતું. પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.